તમામ શ્રોતાઓને મારા ભાવપૂર્વક નમસ્કાર. આજે એક એવા સરસ મજાના વિષય ઉપર વાત કરવી છે. આમ તો આજે આપણી સામે ઘણા બધા પ્રશ્નો છે, પણ જો કોઈ સૌથી સળગતો પ્રશ્ન હોય તો આજે બધા મા બાપનો એક જ પ્રશ્ન છે કે મારો છોકરો મોબાઈલ મૂકતો નથી, મારો છોકરો આખો દિવસ મોબાઈલ જ જોયા કરે છે, મારો છોકરો મોબાઈલ મૂકતો નથી. ઘણા બધા મા બાપનો આજે આ એક મુખ્ય પ્રશ્ન છે. આપણે સૌ જાણીએ છીએ કે આજે ટેકનોલોજીનો જમાનો છે. ટેકનોલોજીએ હરણફાળ ભરી છે. આજે માણસ ચંદ્ર ઉપર, બીજા ગ્રહ ઉપર પહોંચી ગયો છે. એવો જ્યારે ટેકનોલોજીનો વિકાસ છે ત્યારે ટેકનોલોજી આપણા સુધી પણ પહોંચે એ એક સામાન્ય છે. આપણે સૌ જાણીએ છીએ કે ઘરમાં આજે વ્યક્તિ દીઠ મોબાઈલ છે. ઘરમાં જેટલા વ્યક્તિ એટલા મોબાઈલ છે. આજે મારો જ દાખલો તમને આપું. હું જ્યારે ચૂંટણીમાં પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે ફરજ ઉપર હતો ત્યારે એક 70 વર્ષના માજી મત દેવા માટે આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે બૂથમાં મોબાઈલ લઈ અને તમે મત દેવા ના જઈ શકો. તો જેવા એ માજી મત દેવા માટે આવે છે તો અમારો સ્ટાફ તેને રોકે છે કે માજી, મોબાઈલ તમે મૂકતા આવો. તો તરત જ મેં માજીને કીધું કે માજી, એ મોબાઈલ તમે મારી પાસે મૂકી દો, તમે મત દઈને આવો પછી મોબાઈલ લેતા જજો. મેં મોબાઈલ જોયો માજીનો, મને ઘડી અચરજ થઈ ગયું. કંપાસ જેવડો મોબાઈલ હો માજી પાસે, 70 વર્ષના માજી પાસે કંપાસ જેવડો મોબાઈલ હતો. ત્યારે મને એમ થયું કે આ જુઓ ટેકનોલોજી આજે ક્યાં પહોંચી ગઈ છે. 5 વર્ષનું નાનું બાળક હોય, 12-13 વર્ષનો તરુણ હોય, 18-20 વર્ષનો યુવાન હોય કે ગમે તે વૃદ્ધ હોય, આજે ટેકનોલોજીએ કે મોબાઈલે બધાને પોતાની તરફ એવા આકર્ષી લીધા છે કે બધા ઉપર એવી મોહિની લગાડી છે મોબાઈલે કે બધા મોબાઈલમાં જ રચ્યા પચ્યા હોય છે. અને ખાસ બાળકો ઉપર એની એટલી ગંભીર અસર થાય છે કે વાત ના પૂછો. અને મારે ખાસ દરેક બહેનોને સૂચના આપવી છે કે તમારા બાળકને મોબાઈલ ઓછો આપો. દરેક માતાઓ આજે શું કરે, પોતાને કંઈક કામ હોય, પોતાનું કામ ના અટકે એટલે બાળકને મોબાઈલ પકડાઈ દે.
પોતાને રસોઈ કરવી હોય તો બાળકને મોબાઈલ પકડાઈ દે, પોતાને સિરિયલ જોવી હોય કે ટીવી જોવી હોય તો બાળકને મોબાઈલ પકડાઈ દે. ક્યાંક બહાર લગ્નમાં જવું હોય અને બરાબર દાંડિયા રાસ જામ્યા હોય, રાસ ગરબા જામ્યા હોય અને પોતાને રાસ ગરબા રમવું હોય એટલે બાળકને પપ્પાના ખોરામાં બેસાડી અને એને મોબાઈલ પકડાઈ દે. મિત્રો સાંભળજો, 3 કલાક સુધી બાળક મોબાઈલ જોવે, એના પપ્પાના ખોળામાં બેઠો બેઠો મટકું ના મારે. એક પણ વાર એમ ન કે કે મને ભૂખ લાગી છે, મારે ખાવું છે, મને ઊંઘ આવે છે. દાંડિયા રાસ પૂરા થાય ત્યાં સુધી એ બાળક મોબાઈલ જુએ છે. આ ખૂબ ખતરનાક વસ્તુ છે. તમારા લાખ કામ ભલે પડતા રહે, પણ તમારું કામ સારું થાય, તમારું કામ પાર પડી જાય એટલા માટે તમે મોબાઈલ બાળકને આપી અને છૂટા ના થઈ જાઓ. આજે આ સૌથી મોટો પ્રશ્ન છે કે વ્યક્તિ દીઠ મોબાઈલ છે. 8મા ધોરણમાં કોઈ બાળક ભણતું હોય, 7મા ધોરણમાં કોઈ બાળક ભણતું હોય તો એને પણ આજે પર્સનલ મોબાઈલ હોય છે. ઘણા બધા માતા પિતા, ઘણા બધા વાલીઓ એવા સુખી સંપન્ન છે કે પોતાના સંતાનોને નાની ઉંમરમાં જ મોબાઈલ લઈ દે છે. પણ ખાલી મોબાઈલ લઈ દેવાથી તમારી ફરજ પૂરી નથી થઈ જતી. એ મોબાઈલમાં શું કરે છે તમારું સંતાન એ પણ તમારે જોવાનું છે. મિત્રો, ખાલી મોબાઈલ લઈ દેવાથી તમે છૂટા નથી થઈ જતા. ક્યારેક ક્યારેક તમે એનો મોબાઈલ પણ જુઓ કે મારો બાળક મોબાઈલમાં શું કરે છે, કોની કોની સાથે વાતો કરે છે, એના મોબાઈલમાં કોના કોના નંબર સેવ છે, કઈ કઈ એપ્લિકેશન છે, આ બધું તમે ચેક કરતા રહો. નકે એક દિવસ એવો આવશે કે તમારે પસ્તાવાનો વારો આવશે. તમે કોઈને કહી નહીં શકો કે તમે કેવડી મોટી ભૂલ કરી છે. એટલે ક્યારેક ક્યારેક તમારા બાળકનો મોબાઈલ ચેક કરતા રહો. મિત્રો, હું શિક્ષક છું એટલે મારું તો કર્તવ્ય બની જાય કે મારી તો ફરજ છે કે હું સમાજને જાગૃત કરું. કોઈ પણ ખરાબ કામ થતું હોય, કોઈ પણ ક્યાંય મને અયોગ્ય લાગે તો સમાજને ધ્યાન દોરવું એક શિક્ષક તરીકે મારી ફરજ છે. એટલા માટે મારે આ વિડીયો બનાવવાની જરૂર પડી છે. અમારે શિક્ષકોએ તો શું અવારનવાર વાલી સાથે મળવાનું થતું હોય, કોઈ પણ સંજોગોમાં બાળક લેસન ના લાવતું હોય કે વધારે સમય ગેરહાજર રહેતું હોય તો અમારે વાલી સાથે સતત સંપર્કમાં અમે હોઈએ. તો બધા વાલીની એક જ આજે ફરિયાદ હોય છે કે અમારો બાળક મોબાઈલ મૂકતો નથી, મોબાઈલ જ જુએ છે. અને બીજી ફરિયાદ 90% વાલીઓ એવું કહે છે કે અમારું માનતો જ નથી, અમારા ઘરમાં કોઈનું માનતો જ નથી. હવે આ નાનું 10 વર્ષનું બાળક છે, 10 વર્ષનું 12 વર્ષનું બાળક જો ઘરમાં તમારું ના માને કોઈનું તો એ મોટો થઈને શું કરશે? જરા તમે કલ્પના તો કરો મિત્રો.
આટલી ઉંમરમાં જો તમારું નથી માનતો તો મોટો થઈને તો એ કેટલું અયોગ્ય વર્તન કરશે એ તમે વિચારી જુઓ. આજે છાપામાં રોજે રોજ તમે જુઓ, તમે ન્યૂઝ જુઓ, સમાચાર જુઓ, છાપું વાંચો તો રોજે રોજ એક કિસ્સો આવતો હોય છે કે બાળકે મોબાઈલ જોતા જોતા આપઘાત કર્યો, બાળકે ઓનલાઈન જે ઘણી બધી ગેમો આવે છે કે એમાં ઓનલાઈન જુગાર રમી શકાય, એમાં જુગાર રમતા રમતા ઘણું બધું દેણું થઈ ગયું, ઘણા બધા પૈસા હારી ગયો તો આપઘાત કરી લીધો, બિલ્ડિંગ ઉપરથી છલાંગ મારી દીધી. ઘણા બધા એવા પિક્ચર છે કે એમાં જે હીરો છે એ છલાંગ મારતો હોય તો નાનું બાળક છે એ જોઈ જોઈને એની કોપી કરે અને છલાંગ મારી અને એનું મૃત્યુ થયું. મોબાઈલ જોઈ અને મોબાઈલમાં કોઈ કોઈને સરી મારતું હોય, ઘણી બધી એવી ગેમો આવે છે આક્રમક, તેમાં સરિયું મારતા હોય, ગોળી મારતા હોય તો બાળક પણ કોઈને ચાકુ મારી દે. આવા ઘણા બધા બનાવ રોજે રોજ આવે છે. તમે પણ જુઓ છો અને હું પણ જોઉં છું. હજી 2 દિવસ પહેલાંની જ વાત છે મિત્રો કે ઓનલાઈન ગેમ રમવામાં બાળક પૈસા હારી ગયો, માત્ર 12 વર્ષનો છોકરો, અને એને આત્મહત્યા કરી લીધી મિત્રો. કોઈને કહી ના શક્યો અને પોતે ને પોતે મૂંઝાઈ અને આત્મહત્યા કરી લીધી. તો આ બધા બનાવ આપણે જોઈએ છીએ. અને બાળકની આજુબાજુ એટલા બધા પ્રલોભનો છે, એટલા બધા ખરાબ વસ્તુ બાળકની આજુબાજુ છે, જેવી તમે તમારા બાળકની આંગળી મૂકી દેશો તરત જ કોઈને કોઈ પ્રલોભન તમારા બાળકની આંગળી પકડી લેશે. એટલું યાદ રાખજો મિત્રો, જેવી તમે તમારા બાળકની આંગળી મૂકી દીધી, કોઈને કોઈ આજુબાજુનું લલચામણું જે પ્રલોભન છે એ તરત જ તમારા બાળકની આંગળી પકડી લેશે. એ તાક માંડીને જ બેઠું છે કે ક્યારે તમે તમારા બાળકની આંગળી મૂકો અને હું એની આંગળી પકડું. એટલે તમે તમારા બાળકની આંગળી પકડી રાખો મિત્રો, એનું સતત ધ્યાન રાખો. અને ગેમ તો રમવા જ ના દો. એટલી બધી આક્રમક ગેમો આવે છે, બાળકો એટલા બધા તન્મય થઈ ગયા હોય છે ગેમ રમવામાં. આપણે જોઈએ છીએ મિત્રો કે બહાર ઓટા ઉપર લાઈનસર બધા બાળકો બેઠા હોય, ગેમ રમતા હોય કલાકો સુધી, એવા તન્મન થઈ ગયા હોય કે કોઈ ખોટીઓ આવી અને ગોથું મારી જાય ને તો એને ખબર ના પડે કે મને કોણ મારી ગયું, એવા તન્મય થઈ ગયા હોય છે. તો આ સૌથી ખતરનાક છે મિત્રો કે તમે તમારા બાળકને ગેમ તો ના જ રમવા દો. મારી જ વાત કરું કે સ્કૂલમાં એક વાલી મારી પાસે આવ્યા, કોઈ પ્રશ્ન હશે કે આપણે બોલાયા હશે કે ભાઈ લેસન નહીં લાવતો હોય, ગેરહાજર રહેતો હશે, તો વાલી મારી પાસે આવ્યા. મેં કીધું ભાઈ તમારો છોકરો લેસન કરતો નથી, થોડું તમે એનું ધ્યાન રાખો. તો એમને કીધું કે મારો છોકરો તો કે મોબાઈલ જ જોજો કરે છે.
મોબાઈલ મૂકતો જ નથી, આખો દિવસ કે મોબાઈલ જ જોતો હોય, તો પછી લેસન ક્યાંથી કરે? પછી મેં એને સમજાવ્યા. મેં વાલીને કીધું, મેં કીધું બેસો. એમને શાંતિથી બેસાડ્યા, પાણી બાણીનું પૂછ્યું, કીધું પાણી બાણી પીવો પહેલાં. પછી મેં એમની સાથે શાંતિથી વાત કરી. મેં કીધું તમારું બાળક આખો દી મોબાઈલ જોવે છે એમ તમે કહો છો ને? એ કે હા. મેં કીધું સાંભળો, તમારા ઘરે કેરમ છે? મને કે ના. મેં કીધું તમારા ઘરે ચેસ છે? મને કે ચેસ રમતા કોને આવડે? મેં કીધું રમતા આવડે કે ન આવડે એ વાત જવા દો, ચેસ છે? એ કે ના. મેં કીધું ફૂલ રેકેટ છે? એ કે ના. બેટ બોલ છે? એ કે બેટ બોલ કદાચ હશે કોઈ નાનો મોટો. પછી મેં કીધું સારી સારી વાર્તાની, જોક્સની, ઉખાણાની એ બધી બુક છે? મને કે ના. તમે તમારા બાળક સાથે, મેં કીધું, ક્યારેય રમો છો? મને કે ના. રમવાની કે વાત ક્યાંથી આવે? બાળક ઉઠે એ પહેલાં કે હું કંપનીમાં વહી જાઉં અને બાળક સૂઈ જાય પછી હું પાછું આવું, કે આમાં રમવું ક્યાંથી? અને આજે વાલીની સ્થિતિ પણ એવી છે કે મા બાપને બાળકો માટે સમય જ નથી હોતો. બાળક ઉઠે એ પહેલાં એના પિતા ઘરની બહાર કામે વહી જાય અને બાળક સૂઈ જાય પછી પાછા આવે. પછી મેં કીધું લખોટી, ભમરડો, કેસિયો કે આવા કોઈ રમકડા છે? મને કે ના. તો મેં કીધું પછી છોકરો મોબાઈલ જ જોવે ભાઈ, આમાં વાંક તમારો છે. છોકરો મોબાઈલ જોવે એમાં છોકરાનો વાંક નથી, વાંક તમારો છે. તો વાલી થોડાક આમ ચોંકી ગયા કે કેમ સાહેબ, મારો વાંક ક્યાંથી? છોકરો મોબાઈલ જોવે એમાં મારો વાંક ક્યાંથી? પછી મેં એમને કીધું, મેં કીધું તમે બાળકને ઓપ્શન તો આપો, તમે બાળકને ઓપ્શન જ નથી આપતા. એની પાસે બીજા કોઈ ઓપ્શન નહીં હોય તો બાળક મોબાઈલ જોવાનો જ છે. મોબાઈલ સિવાય બીજા કોઈ ઓપ્શન નથી તો બાળક શું કરે? મને કે એટલે તમે શું કહો છો મને સમજાણું નહીં. પછી મેં એમને ઉદાહરણ આપ્યું. અમારે શિક્ષકને શું છે કે કોઈ પણ મુદ્દો વિદ્યાર્થીને સમજાવવો હોય તો એને જુદા જુદા ઉદાહરણો આપવા પડે તો જ બરાબર અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય, બાકી અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય નહીં. પછી મેં એમને ઉદાહરણ આપ્યું. મેં કીધું સાંભળો, તમે ક્યાંક જમવા જાઓ છો, કોઈના ઘરે, ક્યાંક લગ્ન પ્રસંગમાં, કોઈ બહાર ગમે ત્યાં તમે જમવા જાઓ, તમારી થાળીમાં દાળ, ભાત, ઢોકળા, ગુલાબજાંબુ, બાસુંદી, ભજીયા, શાક, પાપડ, આ બધું તમારી થાળીમાં હોય તો તમે શું ખાઓ? તો એ વાલી કહે મને તો જે ભાવે એ ખાઉં અને જે ના ભાવે એને મૂકી દઉં. મેં કીધું હવે તમે વિચાર કરો, થાળીમાં તમે ક્યાંય જમવા જાઓ અને થાળીમાં માત્ર દાળ ભાત જ હોય તો થાળીમાં માત્ર દાળ ભાત આવે, આજુબાજુમાં ક્યાંય બીજી કોઈ જમવાની વ્યવસ્થા ના હોય કે તમે બીજે પણ કંઈક જમી આવો, અને થાળીમાં માત્ર દાળ ભાત આવે તો તમે શું કરો? તો પછી વાલી દાંત કાઢતા કાઢતા કે સાહેબ તો પછી દાળ ભાત ખાવા પડે, એમાં ચાલે નહીં. તો પછી મેં કીધું ભાઈ છોકરાને પણ એવું જ થાય છે કે મોબાઈલ એક જ ઓપ્શન છે, શું કરે બોલો? એને તમે રમકડા આપો, પુસ્તક આપો, એ બધું આપો તો બાળક બીજી પ્રવૃત્તિમાં પરોવાય ને. એની પાસે કોઈ બીજા ઓપ્શન જ નથી, માત્ર થાળીમાં દાળ ભાત જ છે, તો પછી એને દાળ ભાત ખાવા જ પડશે, એને મોબાઈલ જોવો જ પડશે. તો તમે એને ઓપ્શન આપો, પુસ્તક આપો, સારા સારા રમકડા આપો. મને કે સાહેબ આ ભણવાના પુસ્તક કે નથી વાંચતો, એમાં બીજા તમે કહો છો એ પુસ્તક ક્યાંથી વાંચે? મેં કીધું પુસ્તક વાંચે, તમે કહો છો ના વાંચે પણ વાંચે. હું તમને એક વાત કહું છું એ સાંભળો. થોડા સારા સારા વાર્તાના, ઉખાણાના, જોક્સના એવા 3-4 પુસ્તકો લાવી અને જ્યાં બાળકની નજર પડે એવી જગ્યાએ તમે પુસ્તકો મૂકી દો ઘરમાં. બાળકને કહેવાનું નહીં કે હું તારા માટે પુસ્તકો લાવ્યો છું. ઘરે બાળકની જ્યાં નજર પડતી હોય એવી જગ્યા હોય ત્યાં એ પુસ્તકો મૂકી દો તમે. પછી જુઓ, એક દી, બે દી, ત્રણ દી, વધીને 5 દી તમારું બાળક જો એ ચોપડીયું ના ઉપાડે અને જો જોવે નહીં ને તો નકામું છે મિત્રો. 100% તમારું બાળક એ ચોપડી ઉપાડશે અને વાંચશે પણ ખરું, પણ એની પાસે હોય તો વાંચે ને, એની નજર સામે કોઈ આવે તો વાંચે ને. એટલે તમે એને પુસ્તકો આપો, વાંચે ન વાંચે એ જુદી વાત છે. મારું જ એક ઉદાહરણ તમે સાંભળો. હું એક શાળામાં જ્યારે નોકરી કરતો ત્યારે મેં જોયું કે લાઇબ્રેરી બહુ સરસ મજાની છે, ખૂબ સરસ મજાની લાઇબ્રેરી છે. પણ મેં થોડો ટાઈમ જોયું તો કોઈ બાળકો એમાંથી પુસ્તકો લેતા નહોતા. પછી મેં સાહેબને વાત કરી, મેં કીધું સાહેબ, કીધું આ બધા બાળકો પુસ્તકો કેમ ઇસ્યુ નથી થતા? બધા બાળકોને વાંચવા માટે અઠવાડિયે અઠવાડિયે કે 4-5 દિવસે પુસ્તકો આપો. મને કે બાળકો કે નથી વાંચતા. મેં કીધું શું કામ નથી વાંચતા? વાંચે જ, શું કામ ના વાંચે? મેં બરાબર બધી લાઇબ્રેરી જોઈ લીધી. પછી સાહેબને કીધું બાળકો પુસ્તકો વાંચે, બોલો. મને કહેતો વંચાવો તો સારામાં સારું. મેં કીધું 10,000 રૂપિયા આપો. મને કે કેમ? મેં કીધું મને તમે 10,000 રૂપિયા આપો, એ વાંચતા કરવાની જવાબદારી મારી. સાહેબે મને 10,000 રૂપિયા આપ્યા. હું સીધો ગયો લાઇબ્રેરીમાં અને સારા સારા સરસ મજાના પુસ્તકો હું લઈ આવ્યો. સારી સારી વાર્તાઓની બુક, જોક્સ, ઉખાણા, જાસૂસ કથા, સાહસ કથા, નવલકથાઓ, વિજ્ઞાન કથાઓ, આવી સરસ મજાની બુક લઈ આવ્યો અને છોકરાઓને શનિવારે શનિવારે આપવાનું શરૂ કર્યું. છોકરાને કીધું તમારે બુક લઈ જવાની છે. છોકરા કે અમારે પણ નથી વાંચવી. કીધું તમે વાંચો ન વાંચો, દફતરમાં પડી રાખો કે ઘરે લઈ જાઓ, જે કરવું એ તમારે કરો, પણ ફરજિયાત શનિવારે બુક લઈ જવાની અને આવતા શનિવારે આપવાની. ધીમે ધીમે મેં આ રીતે શરૂઆત કરી.
તો બાળકો શું કરે? બુક લઈ જાય, કાં દફતરમાં મૂકે, કાં ઘરે એમના મમ્મીને આપી દે. મેં કીધું તમારા મમ્મીને આપી દો, દાદાને આપી દો, દાદીને આપી દો, ગમે એને આપો. તો ધીમે ધીમે મેં આ બુક આપવાની શરૂઆત કરી. તો એક દિવસ એવો આવ્યો કે વાલીઓ પણ આ બુકમાં રસ લેવા લાગ્યા. ઘણા બધા છોકરા એવા મારી પાસે આવતા કે મારા દાદાએ કીધું છે કે આવી બીજી 3-4 બુક હોય તો આપો ને વાંચવા. બાળકો પણ ધીમે ધીમે વાંચવા લાગ્યા. એવી સરસ મજાની ઉખાણાની, જોક્સની ને એવી બધી બાળકોને લગતી, બાળકોની ઉંમરને લગતી બધી જે બુકો હતી એ હું બાળકોને આપતો, તો બાળકો પણ ધીમે ધીમે વાંચવા લાગ્યા. અને જ્યારે એક દિવસ તો એવો આવી ગયો કે સામેથી બાળકો પૂછે કે સાહેબ હવે ચોપડી ક્યારે બદલાવાની છે? જો 1-2 દિવસ આઘા પાછા થાય તો બાળકો સામેથી પૂછે કે સાહેબ હવે ચોપડી બદલાવી દો, આ ચોપડી તો મેં વાંચી લીધી. તો બાળકો જરૂર વાંચે, રમે, બધા સાધનોનો ઉપયોગ બાળકો કરે, પણ એમને ઓપ્શન મળવો જોઈએ. આજના સમયની પરિસ્થિતિ એવી છે કે બાળકો પાસે મોબાઈલ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. તો આ હરણફાળ જમાનામાં આપણે બાળકને સમજવું જરૂરી છે. તેને ઓપ્શન આપો, મોબાઈલ તો આપોઆપ મૂકી દેશે. બાળકને તમે ઓપ્શન આપો, મોબાઈલ તો આપોઆપ મૂકી દેશે. તમારે તમારા બાળકને મોબાઈલ જુઓ આપી દેવાનો. તમે એમ કહો મોબાઈલ ના મૂકે, તમારે તમારા બાળકને મોબાઈલ જુઓ આપી દેવાનો અને તમારે તમારા ઘરમાં તમારા પત્ની કે તમારા બીજા છોકરા કે બીજા કોઈ સભ્યો હોય એમની સાથે તમારે કેરમ કે ચેસ કે ચોપાટ કે પાંચિકા જે પણ હોય એ લઈ અને તમારે રમત રમવાની. તમે જુઓ 2 થી 5 મિનિટે નહીં થાય એ તમારું બાળક મોબાઈલ મૂકી અને તમારા ભેગું રમવા આવશે. 100%ની વાત છે. એટલે બાળક મોબાઈલ મૂકી જ દેશે અને દોડીને તમારા ભેગો રમવા આવશે. મતલબ બાળકને ઓપ્શન આપવાની જરૂર છે. બાળક મોબાઈલ મૂકી દેશે, બાળકને તમે ઓપ્શન આપો. તો ફરી ફરી તમને વિનંતી કરું છું કે તમારા બાળકને મોબાઈલ જરૂર પૂરતો જ આપો. મોબાઈલની આ જમાનામાં જરૂર છે, ટેકનોલોજીના જમાનામાં મોબાઈલની જરૂર છે, પણ અતિની ગતિ ના હોય મિત્રો. જેટલી જરૂર હોય એટલું જ આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. ઘી આપણા શરીર માટે સારું છે કે આપણે ઘી ખાવું જોઈએ, પણ એક લોટો ભરીને ઘી પી જાઓ તો શું થાય? ઘી આપણા શરીર માટે સારું છે, પણ એક લોટો ભરીને ઘી પી જાઓ તો આપણા શરીરની શું હાલત થાય એ કહેવાની જરૂર નથી. તો મોબાઈલ તમારા બાળકને જરૂર પૂરતો જ આપો, ક્યાંક મોડું ન થઈ જાય. એવું ન બને કે તમારો બાળક પ્રત્યેનો પ્રેમ જ તમારા બાળક માટે ઘાતક બની જાય. એને જરૂર પૂરતો જ મોબાઈલ આપો.
બાળકને સમય આપો, તેની દેખરેખ રાખો, હંમેશા તેની સાથે રમો, તેને પૂછો કે તે આખો દિવસ આજે શું કર્યું, નિશાળમાં તું આજે શું ભણ્યો, કેટલા પાઠ ચાલ્યા, કે જે હોય તે બાળકને તમે પૂછો, બાળક સાથે બેસો, બાળક સાથે રમો, હસો, સમય પસાર કરો, તો આપોઆપ તે મોબાઈલ મૂકી દેશે. અને જે આ મોબાઈલની આડઅસરો આપણે અત્યારે જોઈએ છીએ, જે ઘણા બધા બનાવો આપણી સામે આવે છે, બાળક જે અવળી દિશામાં ચાલ્યો જાય છે, એ બધા જ પ્રશ્નો આપોઆપ સોલ્વ થઈ જશે. તો આશા રાખું છું કે તમે મારી આ વાત 100% અમલમાં મૂકશો અને તમારા બાળકની દેખરેખ રાખશો, તેની આંગળી પકડી રાખશો, જેથી કરી કોઈ પણ પ્રલોભન આજુબાજુ જોવા મળતા જે પણ કંઈ ખરાબ વસ્તુઓ છે, અત્યારે અઢળક વસ્તુઓ આજુબાજુ એવી ઘુમરા મારે છે કે જેવું તમે ધ્યાન નહીં રાખો તો કોઈને કોઈ વસ્તુ આવી અને તમારા બાળકને પકડી લેશે. તો આજુબાજુમાં જોવા મળતા બધા પ્રલોભનો તમારા બાળકને ખેંચી ના જાય એટલા માટે તમે તમારા બાળકની આંગળી પકડી રાખો. તો મિત્રો, હંમેશા હસતા રહો, મોજમાં રહો, બાળક સાથે બાળક બની તેને સાચું જ્ઞાન આપો, જેથી આપણા દેશને એક સારા નાગરિકો મળે, આપણા દેશમાં પણ સારા સારા વ્યક્તિઓ ઊભા થાય અને આપણા દેશનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય અને એક નવી પરિવર્તનની દિશા આવે એવા આપણે પ્રયત્નો કરવાના છે. તો આ વિડીયો વધુમાં વધુ વ્યક્તિ સુધી પહોંચાડજો, વધારેમાં વધારે વ્યક્તિને શેર કરજો, જેથી કોઈને પણ જો આમાંથી થોડા શબ્દો પણ જો સમજાઈ જશે તો ખૂબ એક સારો એવો પ્રયત્ન થશે. જય ભારત, જય હિન્દ.